તમારા દીકરાઓના હાથમાં તલવારોને ત્રિશૂલ આપી રહ્યા છે જે પોતાના દીકરા જય શાને ના ચેરમેન બનાવી રહ્યા છે અને તમારા હાથમાં ત્રિશૂલ પકડાવી રહ્યા છે આ લોકોને ઓળખો આ એ લોકો છે જે પોતાના સાદુ ભાઈ એને બનાવીને મોટા મોટા ટેન્ડર અને કોન્ટ્રાક્ટ આપે દીકરાને જમાઈને લંડન અને અમેરિકામાં સેટ કરે અને તમારા હાથમાં

અને બબીતા પણ છે એ મારા માટે એક ગુજરાતની દીકરી છે એ મારા માટે ભારતની દીકરી છે બિલકિસ બાનુ નામની આ દીકરીની ઉપર મારી આ બબીતાની ઉપર ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા 11 નરાધમોએ બળાત્કાર કર્યો એ દીકરી પ્રેગ્નન્ટ હતી ગર્ભવતી પેટ થી હતી દીકરી અને એની ઉપર લોકોએ સામૂહિક બળાત્કાર કર્યો એની આબરૂ લૂટી દીવાલ ઉપર પછાડી છુંદી એના ત્રણ વર્ષની દીકરીની હત્યા કરી નાખી એક પછી એક બીજા છ લોકોના એમ સાત લોકોના ખૂન કર્યા અને પછી જ્યારે મેટર સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયામાં ગઈ ત્યારે સર્વોચ્ચ અદાલતે ચુકાદો આપ્યો કે આ તમામ નાલાયકોને નરાધમોને છેલ્લો શ્વાસ ભરે ત્યાં સુધી આ જીવન કારાવાસની સજા પણ થોડાક દિવસ પહેલા પહેલી લાઈન થી લઈને છેલ્લી લાઈન સુધી ઉભેલા બધા મિત્રો યાદ રાખજો વાત થોડાક દિવસ પહેલા જે લોકો તમને ને મને તિરંગો લેવડાવવાનું કહેતા હતા કહેતા હતા કે તિરંગો લેરાઓ એ જ મોદી સાહેબની આ ભાજપની ગુજરાત સરકારે અગિયારે અગિયાર બળાત્કારીઓને જેલમાંથી છોડી મૂક્યા એમનું સ્વાગત કર્યું સન્માન કર્યું ઢોલ વગાડ્યા અબિલ ગુલાલ ઉડાડ્યા અને શું કર્યું મીઠાઈ ખવડાવી અને એવું કીધું કે આ નરાદરોના શું કીધું આ બળાત્કારીઓના સંસ્કારો સારા હતા એટલા માટે છોડી મૂકીએ છીએ એ છે ભારતીય જનતા પાર્ટીના લોકો ધિકાર જગતના ચોકમાં ગુજરાતની ગૌરવ ગુજરાતના ઇતિહાસમાં કોઈએ ખંડિત કરી નથી હવે એક વાત કહું વેજલપુરના ભારતીય જનતા પાર્ટીને મત આપનારા મિત્રો તમે પણ મારા વેજલપુરના જ છો તમે પણ આપણા ગુજરાતના ભારતના જ ભાઈઓ છો એ તમારી સ્વતંત્રતાનો વિષય છે કે તમારે ક્યાં મત આપવો પણ એટલી વાત ચોક્કસ કહીશ વેજલપુરના ભારતીય જનતા પાર્ટીને મત આપનારા તમામે તમામ મિત્રો તમારી પોતાની દીકરી જ્યારે 20 વર્ષની થશે અને દીકરી સમજણી થશે ત્યારે તમને એક સવાલ પૂછશે કે પપ્પા જ્યારે બિલકીસ માનુંના બળાત્કારીઓને જેલમાંથી છોડીને મીઠાઈ ખવડાવી અને એવું કીધું કે આમના સંસ્કાર સારા હતા એટલા માટે છોડીએ છીએ ત્યારે પપ્પા આવા નાલાયકોને વોટ આપતા તમને શરમ ના આવી આ વાત તમારી દીકરી તમને પૂછવાની છે સાથીઓ ગુજરાતની અંદર દેશની અંદર

ત્યારે તમે ચૂપ હતા ઘરના ખૂણામાં લપાઈને બેઠા હતા કે રોડ પર સંઘર્ષ કરવા માટે મેદાનમાં ઉતર્યા હતા આ સવાલ ઇતિહાસ તમનેને મને પૂછવાનો છે તમારી આવનારી પેઢી આ સવાલ આપણને પૂછવાની છે આજે ગુજરાતની અંદર જેમ જેમ ચૂંટણી એના ગણતરીના કલાકો બાકી રહેશે કોમવાદી નિવેદનો શરૂ કરશે આ સંદર્ભમાં ખાસ એક વાત કહેવા માંગુ છું મારો મત વિસ્તાર વડગામ અને અમારા વડગામની અંદર આખા ગુજરાતમાંથી હજારોની સંખ્યામાં દર વર્ષે લોકો અંબાજી દર્શન કરવા જાય કદાચ તમારામાંથી કોઈ પગપાળા ક્યારેક ચાલી હશે કોઈ દિવસ તમે એવું જોયું કે અંબાજી પગપાળા જનારા આ શ્રદ્ધાળુઓમાંથી ક્યારે એક પણ વ્યક્તિના હાથમાં કદી તમે તલવાર કે ત્રિશુલ જોયા નહી હોય દ્વારકા ધજા ચડાવવા માટે જે શ્રદ્ધાળુઓ જાય છે એના હાથમાં તમે તલવાર કે જોયા હોય જે લોકો ડાકોર ચાલતા જાય છે એમના હાથમાં તમે ક્યારેય તલવાર કે ત્રિશુલ જોયા નહી હોય જે મુસ્લિમ બિરાદરો વેજલપુરથી કે વડગામથી અજમેર શરીફ ઉપર ચાદર ચડાવવા જાય છે ક્યારેય એમના હાથમાં તલવાર કે ત્રિશૂલ નહીં જોયા હોય તો સવાલ એ છે તમારા ને મારા હાથમાં આ તલવાર અને ત્રિશુલ આપે છે કોણ અને કયા ગણિત ખાતર આપે છે એ સૌથી વધારે વેજલપુરના લોકોએ આ નાકા ઉપરના લોકોએ સમજવાની જરૂર છે સાથીઓ એ જ લોકો તમારા દીકરાઓના હાથમાં તલવારો ને ત્રિશૂળ આપી રહ્યા છે જે પોતાના દીકરા જયસાને બીસીસીઆઈ ના ચેરમેન બનાવી રહ્યા છે અને તમારા હાથમાં ત્રિશૂળ પકડાવી રહ્યા છે આ લોકોને ઓળખો આ એ લોકો છે જે પોતાના સાડુ ભાઈને બનાવીને મોટા મોટા ટેન્ડર અને કોન્ટ્રાક્ટ આપે દીકરાને જમઈને

મુસલમાન રહેવાના આપસ મે નાનક ની ભૂમિ છે આ જ્ઞાન દેવ ની ભૂમિ છે આ નામદેવ ભૂમિ છે આ તુકારામની ભૂમિ છે આ નરસિંહ મહેતા ગુજરાત છે આ રવિશંકર મહારાજ નું ગુજરાત છે આ ગૌતમ બુદ્ધ ની ભૂમિ છે આ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની ભૂમિ છે આ શહીદ આઝમ ભગતસિંહ છે આ બિસ્મિલ અને ભૂમિ છે આ જમાલપુરમાં કોમી એકતા માટે બલિદાન આપનારા વસંત અને રજબ નું અમદાવાદ છે આ વસંત અને રજબનું ગુજરાત છે આ કોઈ મોદી ને અમિત શાહ નું નથી તમે સમજી લો આ લોકો કહેતા હતા ને

મકાન શિક્ષણ આરોગ્ય રોજગાર મોંઘવારી આજ આપણા સાચા મુદ્દા બીજી કોઈ વાતની લપેટમાં આપણે આવવાનું નથી આજે ડોક્ટર ભીમરાવ બાબાસાહેબ આંબેડકર જો આપણી વચ્ચે હોત તો હું માનું છું એમણે એક જ વસ્તુ કીધી હોત કે ભારત ભૂમિને આપણે ગૌતમ બુદ્ધના રસ્તે લઈ જવાની છે

નક્કી કરી દો અગિયારસો રૂપિયામાં ગેસનો નો બાટલો જોઈતો હોય તો ભાજપને વોટ આપજો પણ રાહુલ ગાંધીના વચન પ્રમાણે પાંચસો રૂપિયામાં ગેસનો જોઈતો હોય તો કોંગ્રેસ પાર્ટીને વોટ આપજો પંજાના નિશાનને બટન દબાવજો જો તમારે ઉદ્યોગપતિઓના દેવા માફ કરવા હોય તો ભાજપને વોટ આપજો પણ કિસાન પુત્રોના અને ખેડૂતોના દેવા માફ કરવા હોય તો કોંગ્રેસ પાર્ટીને વોટ આપજો

એ ઉદ્યોગપતિઓને કરાવવી હોય તો ભાજપને વોટ આપજો અને સો ચોરસ વારના પ્લોટ અને સરદાર આવાસ યોજના આંબેડકર આવાસ યોજના ઇન્દિરા આવાસ યોજના આ જે યોજનાઓ આવાસની કોંગ્રેસ પાર્ટીએ બનાવી ફરી એવી પાર્ટીઓ માટેની ફરી એવી યોજનાઓ તમારે જોઈતી હોય તો પાંચ તારીખે પંજાનું બટન દબાવજો